નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં ગાજવીજ અને ભારે પવન સાથે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પાંચથી લઈને દસ જુલાઈ સુધી ગુજરાતના અનેક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે કયા કયા વિસ્તારમાં વરસાદ ભૂકા કાઢશે, આ તમામ માહિતી વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી દેજો. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. ગુજરાતમાં પાંચ જુલાઈથી લઈને દસ જુલાઈ સુધી વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની શક્યતા છે. આગામી ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ભારે વરસાદના એંધાણ છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી પાંચ દિવસ મચ્છીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના પણ જાહેર કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર પાટણ, સમી, હારીજમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે, જ્યારે ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો જળમગ્ન થઈ શકે છે. આ તરફ કચ્છ, પંચમહાલ, મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં સાત જુલાઈથી લઈને બાર જુલાઈ સુધી રાજ્યમાં ધોધમાર વરસાદ પડશે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર અનેક વિસ્તારમાં આઠથી લઈને દસ ઇંચ જેટલો વરસાદ ખાબકી શકે છે. એટલું જ નહીં, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં જળમગ્ન થવાની સાથે દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજા ભૂકા કાઢશે. જોકે અઢાર જુલાઈ બાદ રાજ્યમાં વરસાદનું જોર ઘટવાની સંભાવના સેવાઈ રહી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.